તેરા તુજકો અર્પણ અને સેવા એ જ સંગઠન અંતર્ગત વોર્ડ નંબર છ ખાતે વિકાસના કામોની હોડ લાગી છે, તેમજ વિસ્તારના કામો પૂર ઝડપે ચાલુ રહ્યા છે. વોર્ડ નંબર છ વિસ્તારમાં આવેલ રવિ પાર્ક સોસાયટીના રોડનું કામ સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા ચૌદ પોઈન્ટ ચોવીસ લાખના ખર્ચે કાર્પેટિંગ અને સિલિકોટની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વોર્ડના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કાંજવાણી, કાઉન્સિલર હેમિસાબેન ઠક્કર, મીડિયા સેલના ઇન્ચાર્જ અનિલભાઈ કોડવાની, પ્રદીપભાઈ લેખરાજાણી, જનસેવા ગ્રુપના સિનિયર સિટીઝન પ્રતાપભાઈ વસિયાવાણી, કનૈયાલાલ નાગપાલ, કિશોરભાઈ ખેતવાણી, વિસ્તારના સિનિયર આગેવાન ભગવાનદાસ ગનવાની, ગિરધારીલાલ કિશોરાની, રમેશભાઈ રામરખિયાણી, સંત કંવરનગર વેપારી સેલના પ્રમુખ શ્રી મહેશભાઈ છૂટાણી, પ્રમુખ સ્વામી સોસાયટી મહિલા પ્રમુખ રિયાબેન આહુજા, નિશીબેન ખેતવાણી, ચાલિયા સાહેબના આયોજક અમરલાલ જગ્યાસી, રાજુભાઈ ચાવલાની, વિસ્તારના લોકો કિશનભાઈ પંજવાણી, દૌલતરામ ફુલવાની, ભગવતી દીદી, જગદીશભાઈ ટેકચંદાની, રઘુભાઈ ભરવાડ, વિનોદભાઈ મલાણી, સમનભાઈ દાદલાની, મનુભાઈ સહેતા તેમજ વિસ્તારના લોકો મોટી સંખ્યાની હાજરીમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજાયો હતો.